મારે કાજળ બની શરમાવું છે, મારે કાજળ બની શરમાવું છે. છોને હું માટીની ગાગર, એના સમણે સમણે છે સાગર. આ સાગરમાં છલકાઈ જાવું છે, મારે ઝરણું બની વહી જાવું છે. વિચારે વાવેલા મોગરે આજે લીધો ઓચિંતાનો રંગ, એના રંગોમાં રંગાઈ જાવું છે, મારે zanza બની રણકાવું છે. ઉમરે ઉમરે ઓલા વાતોના વાયરા હેઠા મેલો છે નાના પાથરણા, એ પાથરણે પથરાઈ જાવું છે, મારે સૂરજ બની બળી જાવું છે. પાંદડે પાંદડે પારેવડા ટહુકે, ગાયે હરખ તણું ગાન, એના ગાયનમાં ગુંજાઈ જાવું છે, મારે ઝાકળ બની ઉડી જાવું છે. ઝાઝી ઝંઝાળ તરી ભારી ભીતોમાં, ઝાઝી ઝંઝાળ તરી ભારી ભીતોમાં શોધું હું ગળપણનો સ્વાદ, એ ગળપણથી પીરસાઈ જાવું છે, મારે સાકર બની ભળી જાવું છે. સ્વપ્ને ને સ્વપ્ને સાચા સંભારણા, વાગોળું vruti ne vaarta, એના પગલે પગલે ગૂંટાવું છે, ઝીણું જીવન બની જીવી જાવું છે. ઝીણું જીવન બની જીવી જાવું છે, મારે કાજળ બની શરમાવું છે, મારે કાજળ બની શરમાવું છે, મારે કાજળ બની શરમાવું છે.